કેમ છો? મજામાં ને? આપનું Krishna Lifeની અંદર હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત રામાહિત. આજે આપણે એક કસ્ટમર લઈ ગયા છે ઇન્વર્ટર. જો કે એ કસ્ટમર એમ કહ્યું હતું, અમે ભંગારમાંથી કાઢીને લીધું છે અને રિપેર કરવાનું છે. આપણે પહેલાં જ તમને બોડી બતાવી દઉં. જો કે મેં ખોલીને રાખ્યું છે, તો તમને 850 VA square way હે, બરાબર છે. ચિત્તર બિત્તર પડ્યું છે. તો પહેલાં તો આપણે આની સફાઈ કરી લઈએ, પછી તમને આનો ફોલ્ટ બતાવું. તો મિત્રો, આપણે આના ધોંજારા કરી નાખ્યા છે, જેમ બાયું હોય દેશી ભાષા. અને હવે ટ્રાય કરીએ શું મિસ્ટેક છે એ પ્રમાણે પછી આગળ વધીએ. ચાલુ છે, બંધ છે. તો પહેલાં હવે તારે આપણે અહીંયા મારી દઈએ, મારીને તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, આપણે ઇન્વર્ટરને કમ્પ્લીટ ચાલુ કરી લીધું. અહીંયા તમે જોઈ શકો તો વાયરિંગને પાછું સોલ્ડિંગ કરી દીધું છે. અહીંયા સ્વિચનું જમ્પર મારી દીધું છે. આગળ તમને લાઇટ બતાવું છું. જો યુપીએસ ઓન, અહીંયા બધી લાઇટ બેટરી 100% બતાવે છે. હવે તમને વોલ્ટેજ પણ બતાવી દઉં. અહીંયા મેં ટ્રાન્સફોર્મર માથે મીટર મૂક્યું એટલે અપડાઉન તમને ફ્રીક્વન્સી મળશે. હવે અહીંયા આપણે આઉટપુટ સોકેટમાં પાવર નથી આવતો. હવે અહીંયા ફ્યુઝ જોઈ લઉં પહેલાં. તો ફ્યુઝમાં 294 વોલ્ટ આવે છે અને ઇનપુટ આઉટપુટ બે જગ્યાએ આવે છે, બરાબર છે. હવે ત્યાંથી આગળ આપણે આવશું. ફ્યુઝ ક્યાં આવ્યું છે? અહીંયા તમને એક સોકેટ દેખાતો હશે. હું કેમેરો નજીક કરી લઉં, શોર્ટ ન થાય એમ ક્રોસિંગ રાખીએ. દેખાઈ દઉં. આ ન્યુટ્રલ થઈ ગયો, ફેઝ થઈ ગયો. સૌથી પહેલાં ટ્રાન્સફોર્મર ચાલુ છે તો ટ્રાન્સફોર્મરની અહીંયા વોલ્ટેજ જોઈ લઉં. તો આઉટપુટ કમ્પ્લીટ કાઢે છે, તો કયા કાઢે છે? 262 વોલ્ટ. અહીંયા આવે છે 194. હું અહીંયા આઉટપુટ સાઈઝ આવી છે, આઉટપુટ સોકેટમાં પાવર નથી મળતો. તો અહીંયા જોઈ લે હું, અહીંયા આઉટપુટમાં ક્યાંય એક વોલ્ટ આવે છે, વાયર કટિંગ નથી થયેલ ને. તો બિલકુલ મિત્રો, આઉટપુટમાં સોકેટમાં પાવર નથી આવતો. હવે મિસ્ટેક છે. મેન પાવર તો ઉપર થાય છે પણ આઉટપુટ નથી આવતું. તો મિસ્ટેક મિત્રો અહીંયા બે રિલે છે, તો રિલેની હોઈ શકે. તો આપણે પહેલાં રિલે ચેક કરી લઈએ અને પછી તમને આગળ બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે ડિસિઝન લઈ લીધું છે, મેં ટેસ્ટિંગ કરી લીધું મીટરથી. અહીંયા જે બે રિલે, એક રિલે અને બે રિલે, બે રિલેના કોન્ટેક્ટમાં વારંવાર ડીપિંગ ખાવાથી ક્ષાર થઈ ગયો હોય, એટલે કે પાર્ક થવાથી ચાર થઈ ગયો, એટલે રિલે અહીંથી અહીં કનેક્ટ પૂરું આપતું નથી, એટલે આઉટપુટ આપણે મળતું નથી. તો પહેલાં આપણે રિલે બદલાઈ લઉં અને પછી આને જોઈ લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે ઇન્વર્ટરની બે રિલે બદલાવી લીધી છે. આ રહી એની પુરાની બીજી જૂની રિલે અને આપણે નવી રિલે બે એડ થઈ ગઈ. કનેક્શન બધા કમ્પ્લીટ કરી લીધા છે, આ કનેક્શન બાકી છે. હવે તમને સ્ટાર્ટ કરીને બતાવી દઉં ચાલુ કરીને. અને આ રહ્યો એનો જમ્પર વાયર, થઈ ગયું ચાલુ, બરાબર છે. જો અહીંયા એનો લેમ્પ બતાવતો હશે. અહીંયાથી મારો પાવર આવ્યો છે. આ એની એ ક્લિપ બની ગઈ, તમને ઝૂમ કરીને બતાવી દઉં. હું આ રીતની ક્લિપ રાખું છું અને તમને વોલ્ટેજ પણ બતાવી દઉં. કોઈ વસ્તુ ફેક નથી. અત્યારે ડીસી મોડમાં, પછી એસી મોડમાં, પછી બે બાજુ કર્યો તો 230 વોલ્ટ મારો લેમ્પ ભરતા આવે છે. હવે જો તમને એનું ફાઇનલ ડિસિઝન બતાવું, મારો લેમ્પ એક મિનિટ અત્યારે બંધ કરી દીધો. હવે લેમ્પ ચાલુ કાઢી લીધો હે. આ ક્લિપ અહીંયા સામે જ તમને દેખાય છે, એટલે પાછો કરું છું ચાલુ. બરાબર છે, આ થઈ ગયો ચાલુ. મેં અત્યારે જમ્પર રાખ્યું છે એટલે હવે જોઈએ છે વિધાઉટ લોડ 275 વોલ્ટ, બરાબર છે. તો ચાલો આગળ મળશે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા વિડીયો મળે. બસ નોલેજ આપતો હોય એટલો વિડીયો કદાચ હું કેવી રીતના લગાડું આ તે એ બધો બતાવું, વિડીયો લાંબો થઈ જાય અને અપલોડ કરવામાં જોવામાં બધે કંટાળો આવે ના ભાઈને ગાંડું થઈ જાય, સમજી ગયા? તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો અને શું આગળ તમે વિચારવા જોવા માગો છો. મિત્રો આપણે ઇન્વર્ટર બોડી પેક થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે અહીંયા બેટરી 100% બધા ચાર્જિંગ ચાલુ કરીએ એટલે યુપીએસ મોડની લાઇટ આપણી ત્યાંથી યુપીએસ મોડમાં લાઇટ ચાલુ થઈ જાય, લાઇટ પણ આવી ગઈ છે, આવી ગઈ.
નહીં, આ થઈ ગયું છે મેન્સ, બરાબર છે. મેન્સ ઓન થઈ ગયું, ચાર્જિંગ ચાલુ થઈ ગયું છે. ઓકે, હવે મેન્સ બંધ કરીએ એટલે સર્વિસ લાઇટ બંધ થઈ ગઈ. ઇન્વર્ટર મોડ ઉપર કમ્પ્લીટ ચાલુ છે.